ભાવનગરના આંગણે આગામી પાંચથી બાર જાન્યુઆરી દરમિયાન ચુંમોતેરમી Senior Basket Championship for Men and વિમેનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાનારી સ્પર્ધા અંગેની માહિતી પત્રકાર પરિષદમાં અપાઈ હતી. પત્રકાર પરિષદને પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોયલ, શફીક શેખ, શ્રી ભગીરથસિંહ ગોયલ સહિતના હોદ્દેદારોએ સંબોધી હતી.
આપણને બે વર્ષ પહેલાં જ્યારે આપણે સિનિયર નેશનલ ચેમ્પિયનશિપ માટે માંગણી કરી ત્યારે આપણને આ ટુર્નામેન્ટ ફાળવવામાં આવી છે. અને આપણે બે હજાર ઓગણીસમાં પણ સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ પહેલાં ભાવનગરમાં જ આ જ ગ્રાઉન્ડમાં આપણે આયોજન કરેલું છે અને ખૂબ જ સફળતાપૂર્વક આપણે એ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. અત્યાર સુધીની ઇન્ડિયાની બેસ્ટ એ ટુર્નામેન્ટ તરીકે એને હજી સુધી કે- કહી શકાય એવી છે. એની પહેલાં પણ આપણે સિનિયર નેશનલનું આયોજન કરેલું એ સુરત મુકામે અને યુથ નેશનલનું પણ આપણે ભાવનગરમાં અને ફેડરેશન કપ ભાવનગર અને અમદાવાદ બંનેમાં આપણે કરેલી છે. ઘણી ટુર્નામેન્ટ આપણે ગુજરાતમાં ઓર્ગેનાઇઝ કરી છે પહેલાં અને હરેક ટુર્નામેન્ટને આપણે એક એવું સ્વરૂપ આપ્યું છે કે એ ઇન્ડિયાની ટોપ ટુર્નામેન્ટ હોય. આ વખતે પણ આપણે એવી જ કોશિશ છે અને એવી જ આપણે ટુર્નામેન્ટ કરીશું કે જે ઇન્ડિયામાં હજી સુધીમાં ન થઈ હોય એવી ટુર્નામેન્ટ પ્લેયરોને લાગવી જોઈએ, કારણ કે ખાસ કરીને પ્લેયરોને સારી હોટલો, સારું ગ્રાઉન્ડ અને સારું ફૂડ, આ ત્રણ વસ્તુ એને મેઇન મળવું જોઈએ.
ગુજરાતની યજમાની આખા હિન્દુસ્તાનમાં પ્રખ્યાત છે અને આપણે જ્યારે જ્યારે આ આ લેવલની ચેમ્પિયનશિપનું આયોજન કર્યું છે ત્યારે એક નવો જ ચીલો પાડ્યો છે અને જેને બાસ્કેટબોલના બીજા ફેડર બીજા સ્ટેટ એસોસિએશને અનુકરણ કર્યું છે. ટુર્નામેન્ટની વાત કરીએ તો ટુર્નામેન્ટની અંદર એકત્રીસ મેન ટીમ અને અઠ્યાવીસ વિમેન ટીમે કન્ફર્મેશન આપેલું, એટલે ટોટલ ફિફ્ટી નાઇન ટીમ્સ આપણે પાર્ટિસિપેટ થઈ રહી છે. એમાંથી એક બે ટીમ ડ્રોપ આઉટ થઈ જાય, કારણ કે ઠંડી ને એ બધું છે. અરુણાચલ પ્રદેશ ને એ લોકોને ઘણું દૂર થઈ જાય, એટલે અરુણાચલ પ્રદેશ એક ડ્રોપ આઉટ થઈ જાય.
એમણે લાસ્ટ વર્લ્ડ કપ રમી થ્રી ઓન થ્રીમાં અને ફાઈવ ઓન ફાઈવમાં દુબઈ ટુર્નામેન્ટ હમણાં રમી રહ્યા છે. આપણે ખેલાડી પણ છે અને ટોપ લેવલમાં આપણી ટીમ રમે છે, એટલે અ, ઘણી રસાકસી સાથે આપણને જોવા મળશે આ ઇન્ટરનેશનલ પ્લેયરોની ગેમ.
અને આ ટુર્નામેન્ટમાંથી આપણે ઇન્ડિયન ટીમના સિલેક્શન થાય છે, જે આપણી મેન અને વિમેન ટીમ રમે છે ઇન્ટરનેશનલ લેવલ ઉપર. એશિયન ગેમ્સમાં, વર્લ્ડ કપ ક્વોલિફાયર્સમાં, એશિયા કપમાં જે ટીમો રમે છે એ ટીમોનું સિલેક્શન અહીંયાથી થશે.
ફૂડ અને ગ્રાઉન્ડ લેવલની છે તમામ સુવિધાઓ, મતલબ આપણે અ, તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. બસ હવે વેઇટ એ જ કરીએ છીએ કે ટીમનું એરાઇવલ જે છે એ પ્રમાણે શેડ્યુલ બધા ગોઠવાઈ ગયા છે અને ચોક્કસપણે કહીશું કે કોઈ બી ટીમને કંઈ પણ પ્રકારની કોઈ મુશ્કેલી ન થાય એનું અમે ખૂબ જ ચોકસાઈથી અમે ધ્યાન આપ્યું છે.
અને બસની વ્યવસ્થા કરી છે. ઇનોવા ગાડી, નાની મોટી બધી ગાડી, કોઈ પ્લેયરને અસુવિધા ન થાય એની માટે ખાસ કરી છે. અને મીડિયાએ હંમેશ ભાવનગરમાં બાસ્કેટની ટુર્નામેન્ટ થાય કે ફૂટબોલની થાય, મીડિયાએ પૂરો સપોર્ટ મળ્યો છે. તમારો સપોર્ટ અમને ખૂબ વધારે મળશે તો પબ્લિક સિટીમાંથી લાભ આવશે, જોવા માટે આવી શકશે અને પૂરો લાભ મળશે. Thank you.
मेरा तो सौभाग्य है कि मेरे को गुजरात स्टेट की टीम को कोच करने के लिए इनवाइट किया गया गुजरात के इतने अच्छे एनवायरनमेंट में। तो मैं धन्यवाद करता हूँ गुजरात बास्केटबॉल एसोसिएशन का इसके लिए। और भावनगर के अंदर जो भी पहले भी नेशनल चैम्पियनशिप हुई है, इवन इवन गुजरात के अंदर ही बहुत अच्छे तरीके से कराई गई है और इन्होंने काफ़ी चीज़ें तो बताई है। हालांकि तो गुजराती <laughs> कम आती है, बट मैं समझ सका हूँ जितना कि अच्छे तरीके से कराई गई है। और जो पिछली बार की वो थी वो थी कि इसमें खास बात की जितने भी अर्जुन अवार्डीज थे और जो अवार्ड दूसरे अवार्ड वाले विनर्स थे, उनको इन्होंने ऑनर किया। तो ये जनरली होता नहीं किसी नेशनल चैम्पियनशिप में, उनको मतलब किसी भी तरह से ये बड़ी चीज़ है कि आप अवार्डीज को एक दे, तो बच्चे में आ गई है लोअर पूल में, तो सफ़र लंबा है और तगड़ा भी है। अभी बिना दूसरी टीमों की तैयारी देखे हुए, क्योंकि एक साल में काफ़ी फ़र्क पड़ जाता है, टीमें चेंज होती हैं, वो करती है, तो बिना तैयारी करें कोई हम रिजल्ट की बात नहीं कर पाएंगे, बट बाकी जगह से जब भी दिया है तो उससे बहुत अच्छा रिजल्ट ही देगी। उसके कंपैरिजन में अब तक का बेस्ट रिजल्ट देने की उम्मीद है। अच्छी तैयारी है बच्चों की, काफ़ी मेहनत कर रहे हैं, स्टाफ भी ठीक है। तो अब टूर्नामेंट शुरू होगा तब
स्टेडियम बन रहे हैं, साथ में एकेडमी भी स्टार्ट हो, होती जा रही है और नई नई जो हॉस्टल्स बना रहे हैं उसमें प्लेयरों को एकेडमी बना के डाल रहे हैं, तो वो मुझे लगता है आने वाले टाइम में पाँच दस साल में उसका रिजल्ट जरूर आएगा। और अब હમણાં જ હજી કોન્ટ્રાક્ટ કર્યો છે અને એક આઈએનબીએલ ઓસ્ટ્રેલિયન કંપની છે, એની સાથે પણ અંડર ટ્વેન્ટી ફોર કે અંડર ટ્વેન્ટી થ્રી અથવા તો અંડર ટ્વેન્ટી ફાઈવ, આ બેનું બેમાંથી કઈ રાખવી એ એની માટે એની સાથે પણ કોન્ટ્રાક્ટ કર્યો છે. નેક્સ્ટ આઈપીએલની રીતે જ ટુર્નામેન્ટ બાસ્કેટબોલમાં સ્ટાર્ટ થવા જઈ રહી છે.